સઘળા ખ્રિસ્તીઓ ઈસુમાં માને છે, પણ તે બધામાં તેને વિશે કેવા જુદા જુદા મત પ્રવર્તે છે તેનો ખ્યાલ કરો. પ્રત્યેક સંપ્રદાય તેને જુદા દૃષ્ટિબિંદુથી જુદા જુદા પ્રકારે જુએ છે. પ્રેસ્બિટેરિયનની દ્રષ્ટિ ઈસુ નાણાં બદલાવવાવાળા પાસે ગયા ત્યારના તેમના જીવનના પ્રસંગ ઉપર ચોંટી રહી છે. તે તેને એક લડવૈયા તરીકે જુએ છે. જો તમે ક્વેકરને પૂછશો તો કદાચ તે કહેશે, તેણે તેના શત્રુઓને ક્ષમા આપી. ક્વેકરની દ્રષ્ટિ એવી છે. જો રોમન કેથોલિકને પૂછશો કે ઈસુના જીવનનો કયો પ્રસંગ તમને ખૂબ ગમે છે, તો કદાચ તે કહેશે કે તેણે પીટરને જ્યારે ચાવીઓ આપી તે પ્રસંગ તેમને ગમે છે. આમ પ્રત્યેક સંપ્રદાય તેને પોતાની દ્રષ્ટિથી જ જોઈ શકે છે. તેથી એટલું ફલિત થાય છે કે એક જ વિષય પરત્વે જુદા જુદા મતો અને પેટા મતો હોય છે. અજ્ઞાની માણસો એવો એક પેટામત લઈને બેસી જાય છે. તેઓ બીજાને તેના દૃષ્ટિબિંદુ પ્રમાણે આ વિશ્વનો અર્થ સમજાવવાની છૂટ આપતા નથી. એટલું જ નહીં, પણ ધૃષ્ટતાપૂર્વક કહે છે કે બીજા બધા સદંતર ખોટા છે અને પોતે જ ખરા છે. જો તેમનો વિરોધ કરવામાં આવે તો તેઓ ઝઘડવા તૈયાર થાય છે. મુસલમાનોની પેઠે તેઓ કહે છે કે અમે માનીએ છીએ તેમ જો બીજા નહીં માને તો અમે તેમનું ખૂન કરશું. આ માણસો માને છે કે પોતે જ સાચા દિલના છે અને બીજા બધાની તેઓ અવગણના કરે છે. હવે આ ભક્તિયોગમાં આપણે કઈ દ્રષ્ટિ સ્વીકારવા માગીએ છીએ? બીજાને તેઓ ખોટા છે એમ કહેવું નહીં એટલું જ બસ નથી. આપણે કહેવું જોઈએ કે તેઓ ખરા છે. જે કોઈ પોતાના માર્ગ અનુસાર ચાલે છે તેઓ બધા ખરા છે. તમારી પોતાની પ્રકૃતિ તમને જે માર્ગે જવાની ફરજ પાડે તે માર્ગ સાચો છે.